ઉમરેઠ તાલુકાના ભાટપુરા ગામમાં શાળા પ્રવેશોત્સવની ઉજવણી. આણંદ જિલ્લાના ઉમરેઠ તાલુકાના ભાટપુરા ગામે પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી મહોત્સવ તથા શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ કરવામાં આવ્યો. 28 જૂનના દિવસે યોજાયેલ આ કાર્યક્રમમાં ઉમરેઠ તાલુકા બક્ષીપંચ મોરચા પ્રમુખ અરવિંદભાઈ ઠાકોર, ભરતભાઈ ઠાકોર, ઠાકોરભાઈ પટેલ, કાળાભાઈ સોઢા પરમાર તથા અજીતભાઈ ઠાકોર, શાળાના PMC સભ્યો તથા ગામના આગેવાનોએ ઉપસ્થિત રહી પ્રસંગને શોભાયમાન બનાવ્યો. શાળા સંચાલક મંડળના સભ્યો, આમંત્રિત મહેમાનો, કમિટીના સભ્યો, શાળાના આચાર્ય શ્રી, શિક્ષક ભાઈ બહેનો તથા સૌ વિદ્યાર્થીઓની ઉપસ્થિતિમાં ઉત્સાહપૂર્વક આ કાર્યક્રમ કરવામાં આવ્યો. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય તથા સ્વાગત સન્માનથી કરવામાં આવી. નાની બાળાઓએ સ્વાગત ગીત રજૂ કરીને સૌનું સ્વાગત કર્યું. દાતાઓ શ્રી તરફથી સ્કૂલ બેગ તથા ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું. સૌ ભણે, ગણે અને આગળ વધે તથા સૌને શિક્ષણ મેળવવા માટે પ્રોત્સાહન મળે તેવા ઉમદા આશય સાથે ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ષ 2003મી રાજ્યમાં શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમનો શુભારંભ કરાવ્યો હતો. હાલ પણ દર વર્ષે ગુજરાત રાજ્યમાં દરેક શાળાઓમાં પ્રવેશોત્સવ કાર્યક્રમ કરવામાં આવે છે. વડાપ્રધાનએ શરૂ કરેલી શિક્ષણની આ પરંપરાને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સફળતાપૂર્વક આગળ ધપાવી રહ્યા છે. આજનો આ પ્રવેશોત્સવ કાર્યક્રમ હર્ષ ઉલ્લાસપૂર્વક ઉજવવામાં આવ્યો. સૌએ બાળકોને શુભ આશીષ પાઠવ્યા. Reporter Dilipbhai S Patel, odd Anand, GPK news.